વાંચવામાં મન ન લાગતું હોય અને કંટાળો આવતો હોય તો આ ત્રણ સ્ટેપ તમને ખૂબ ઉપયોગી થશે. સૌથી પહેલી અગત્યની વાત, તમારો જે માહોલ છે, જે ફ્રેન્ડ સર્કલનું ગ્રુપ છે, એ ગ્રુપને એકવાર ચેક કરો અને જરૂર જણાય તો ગ્રુપને બદલો. જ્યાં સુધી પ્રોપર સ્ટડીનું ગ્રુપ નહીં બને ત્યાં સુધી વાંચવાનો એ માહોલ અને વાંચવાના વિચારો નહીં બને. આ સૌથી પહેલી બાબત છે જે ખૂબ જરૂરી છે. મોટાભાગના વિદ્યાર્થી અહીંયા મિસ્ટેક કરતા હોય છે. બીજી અને સૌથી અગત્યની બાબત, કામને ટાળતા હોઈએ છે. ટોપર વિદ્યાર્થીને પણ કામ પછી કરીશ, કંટાળો આવે, કાલે જોઈ લઈશ, સવારે જોઈ લઈશ, આવા વિચાર એને પણ આવે છે. પણ એ વિચારને છોડી અને કામને અત્યારે જ પૂરું કરે છે અને તમે એ વિચાર પ્રમાણે સરેન્ડર થઈને આવતીકાલ ઉપર છોડી દો છો. આવતીકાલ ક્યારેય આવતી નથી. કામને પ્રોકાસ્ટિનેટ ન કરવું. અને ત્રીજી અને અગત્યની બાબત, જો વારંવાર કામને ટાળવાના વિચારો આવે છે તો શા માટે વિચાર આવી રહ્યા છે, એ પાછળનું શું કારણ છે, કંટાળો આવવા પાછળનું કારણ શું છે? ટોપિક નથી સમજાતો, રસ નથી, રુચિ નથી, મોબાઈલમાં, મિત્રોમાં, ગેમમાં, કઈ જગ્યા પર મન જઈ રહ્યું છે, એને એકવાર ગોતવું ખૂબ જરૂરી છે અને એનું પ્રોપર સોલ્યુશન લાવવું જરૂરી છે. આ ત્રણ બાબત જો રૂટ કોઝ સુધી જશો તો તમારી સ્ટડીમાં ઇફેક્ટિવનેસ પણ વધશે અને વાંચવા